જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો બપોરની રસોઈની તૈયારી શરૂ કરીએ હવે આપણે. તો આજની રસોઈમાં બનાવવું છે આપણે જો રીંગણનું શાક છે, તેને ધોઈ અને બે ત્રણ પાણી ધોઈને પાણીમાં પલાળી રાખ્યા છે, જેથી કરીને રીંગણ કાળા ના પડે. અહીંયા ટામેટાં, મરચાં અને મેથી પણ સુધારી લીધા છે અને અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે અને કોથમરી પણ ધોઈને રાખી દીધી છે બાજુમાં. તો હવે આપણે કરીશું ગેસ ચાલુ. અને હવે તેમાં આપણે નાખીશું તેલ જરૂર પ્રમાણે. હવે આપણે નાખીશું રાઈ, જીરું, મરી અને એકાદ લવિંગ નાખશું. રીંગણના શાકમાં લવિંગનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે તેને ઢાંકી દઈશું અને અહીંયા આપણે બાજુમાં હિંગ લઈ લઈશું વઘારમાં નાખવા. તો જો અહીંયા રાઈ જીરું કકડી ગયા છે, તેમાં હિંગ નાખીશું અને મીઠો લીમડો ધોઈ નાખીશું અને હવે આપણે નાખીશું રીંગણ. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. હવે આપણે રીંગણને સીજવા દઈશું અને આપણે બાજુમાં રોટલી તૈયારી કરીએ, રોટલી બનાવી લઈશું. તો ગેસ ચાલુ કરી લઈશું આપણે. અહીંયા આપણો લોટ પણ જો બંધાઈને રેડી થઈ ગયો છે, તો આપણે રોટલી કરી લઈશું. સૌથી પહેલાં તો આપણે ઘી લઈ લઈશું, ઘીને ગરમ કરશું અને અહીંયા જરાક આપણે હલાવી લઈશું. અને હવે આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. હવે એને પણ આપણે ઢાંકી લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. અને તો હવે આપણે કરીએ રોટલીની શરૂઆત. સૌથી પહેલાં તો આપણે દરરોજ ગાય માતા માટે રોટલી બનાવીએ છીએ, એટલે આપણે બનાવી લઈશું. રોટલી ઉથલાવી લઈશું આપણે. હવે આપણે અહીંયા એક પછી એક આપણે રોટલી વણી લઈશું.
જો આપણી રોટલી બની ગઈ છે તૈયાર. હવે આપણે તેને ટોપી લઈશું. તો જો હવે આપણા રીંગણ થોડા ચડી ગયા છે અને આદુ લસણની પેસ્ટ પણ પાકી ગઈ છે બરાબર, સુગંધ આવે છે સરસ. અને હવે આપણે એમાં ટામેટા મરચાંને નાખી દઈશું આપણે. અને તેને પણ આપણે ઢાંકી દઈશું જેથી કરીને ટામેટા બરાબર સીજી જાય. કેમ ભૂલાય નામ ભગવાનનું રે, કેમ ભૂલાય નામ ભગવાનનું રે, મને આનંદ થાય નામ બોલતા રે, મને આનંદ થાય નામ બોલતા રે. ધરતી માને જેણે સંભાળ્યો રે, ધરતો મુજને પ્રકાશની ભેટ, કેમ ભૂલાય નામ ભગવાનનું રે. ચંદ્ર સૂરજને ચમકાવતો રે, બદલા મારે કંઈ નથી માંગતો રે, કેમ ભૂલાય નામ ભગવાનનું રે, મને આનંદ થાય નામ બોલતા રે.
તો જો અહીંયા ટમેટા પણ બરાબર સારી રીતે સીજી ગયા છે અને હવે તેમાં આપણે નાખીશું સૂકા મસાલા, હળદર, પહેલાં હળદર નાખીશું, પછી લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. આમ ધીમેથી ઉથલાવશું ને તો શાક ગીચીઓ થઈ જશે. તો હવે આપણે નાખીશું તેમાં થોડું પાણી નાખીશું, જેથી કરીને થોડોક રસો બને. આમ તો રીંગણ ચડી ગયા છે, એટલે થોડું પાણી નાખીએ એટલે સીજી જાય. હવે આપણે ઢાંકી દઈશું. રોટલી છે એટલે રસાવાળું શાક જોઈએ. તો જો અહીંયા આપણું રીંગણનું શાક બનીને રેડી થઈ ગયું છે. થોડો થોડો રસો રાખ્યો છે, તો હવે ગેસ કરશું બંધ. આપણે અહીંયા બાજુમાં રોટલી કરી લઈએ. હવે બાકીની રોટલીમાં આપણે ઘી નહીં લગાડીએ, કારણ કે તાવ આવે છે, તો તેમાં ઘી નહીં લગાડીએ. રોટલીમાં થોડી ઘી વગરની રાખશું. તાવમાં શરદી ઉધરસમાં ઘી ન ખાઈએ તો જલ્દી ફરક પડી જાય, એટલે આપણે ઘી નહીં ચોપડીએ રોટલીમાં બાકીની. અને અહીંયા કરી લઈએ એટલે જો અહીંયા આપણે સરસ રીતે રોટલી પણ બની ગઈ છે. અને હવે આપણે જો તમને બતાવું કેવું મસ્ત શાક બન્યું છે. આ જો હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું. અહીંયા બાજુમાં રોટલી પણ થઈ ગઈ છે. હવે તેને આપણે સારી રીતે શાકને હલાવી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો આ વિડીયો સારો લાગ્યો હશે. તો ચેનલમાં નવા નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.